નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલાની હાલત કફોડી બની ગઈ છે. ક્ષત્રિય સમાજ અંગે કરેલી અભદ્ર ટિપ્પણી બાદ સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલા હાથ જોડીને માફી પણ માંગી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ ક્ષત્રિયો તેમને માફી આપવાના મૂડમાં નથી. આ સમાજને કેમ કરીને સમજાવે તે રૂપાલાની સમજની બહાર થઈ ગયું છે. ત્યારે હવે આવામાં વધુ એક સમાજે રૂપાલા સામે બાયો ચડાવી છે. જી હા, પુરષોત્તમ રૂપાલાની મુસીબતમાં ફરી એકવાર વધારો થયો છે. હવે દલિત સમાજ નારાજ થઈ ગયો છે રૂપાલાની સામે. એટલું જ નહીં, રૂપાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવવા માટે પણ અરજી કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે હવે રૂપાલાએ એવું તો શું કર્યું છે કે હવે દલિત સમાજ પણ રૂપાલાની વિરુદ્ધ થઈ ગયા છે. તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી છે કે ગોંડલ ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં રૂપાલાએ દલિત સમાજના કાર્યક્રમ વિશે ટિપ્પણી કરી હતી. કાર્યક્રમ કોઈ કામનો ન હોવાના નિવેદનને લઈને દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને વંથલી પોલીસ સ્ટેશનમાં સામાજિક કાર્યકરે અરજી પણ આપી છે. ખબરો એવી મળી રહી છે કે અરજી આપનાર સામાજિક કાર્યકરે એવી જાણકારી આપી કે પુરષોત્તમ રૂપાલાનો એક માફીનો કાર્યક્રમ યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પાડવા માટેનો જે હાવભાવ અને વાણવિલાસ હતો તેનાથી સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતના દલિત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે, જેના પગલે મેં ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરી છે. તમે જણાવી દઈએ કે અહેવાલ અનુસાર પુરષોત્તમ રૂપાલાની સામે અનુસૂચિત જાતિના સમાજના અપમાનનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગોંડલમાં યોજાયેલા કાર્યક્રમમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું ને આના કારણે અનુસૂચિત જાતિના સમાજની લાગણી દુભાઈ હોવાના અહેવાલ છે. જૂનાગઢના વંથલી પોલીસ સ્ટેશનમાં સામાજિક કાર્યકર અજયકુમાર નાનજીભાઈ વાણવીએ પુરષોત્તમ રૂપાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. ગોંડલના ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં રૂપાલાએ દલિત સમાજના કાર્યક્રમ વિશે ટિપ્પણી કરી હતી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.